જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે રાંધણ છઠ કેમ ઉજવવામાં આવે છે અને તેનો મહિમા શું છે. તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, શ્રાવણ વદ છઠની તિથિને રાંધણ છઠ તરીકે મનાવવામાં આવે છે. મિત્રો, રાંધણ છઠના મહિમાની વાત કરીએ તો આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ શ્રી બલરામજીનો જન્મ થયો હતો. એટલા માટે મહિલાઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય માટે આ દિવસે વ્રત રાખે છે. આ દિવસે વ્રત રાખનાર મહિલાઓ ગાયનું દૂધ કે દહીંનું સેવન કરતી નથી, તેમજ હળથી ખેડવામાં આવેલું કોઈપણ અનાજ કે ફળ ખાતી નથી. આખો દિવસ વ્રત રાખ્યા બાદ સાંજે પૂજા કરી ફળાહાર કરે છે. આ તહેવારને અલગ અલગ રાજ્યમાં અલગ અલગ નામે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં આ તહેવારને રાંધણ છઠ, તો ક્યાંક આ પર્વને હળ છઠ, ચંદન છઠ, તીન છઠ્ઠી, લલહી છઠ, કમર છઠ અથવા ખમર છઠના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે મહિલાઓ પુત્રના હિસાબથી 6 મોટા માટીના વાસણમાં 5 કે 7 અનાજ અથવા મેવા ભરે છે. રાંધણ છઠના બીજા દિવસે શીતળા સાતમે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. સાતમના દિવસે ઘરમાં રસોઈ બનાવવામાં આવતી નથી. આ એક પરંપરા છે. તેથી રાંધણ છઠના દિવસે મહિલાઓ બીજા દિવસ માટેનું પણ ભોજન તૈયાર કરી રાખે છે. આ દિવસે ઘેર ઘેર નવા ભોજન અને પકવાન બનતા હોય છે. આ બધી વાનગીઓ બનાવ્યા પછી ઘરના ચૂલાની સાફ સફાઈ કરવામાં આવે છે. સફાઈ કર્યા પછી ચૂલાને ઠારવામાં આવે છે અને પછી ચૂલાની પૂજા કરવામાં આવે છે. ચૂલો ઠંડો કર્યા પછી તેનો ઉપયોગ કરવામાં આવતો નથી, કારણ કે રાંધણ છઠના દિવસે માન્યતા પ્રમાણે માતા શીતળામાં ઘેર ઘેર વિહાર કરવા માટે આવે છે અને દરેકના ઘરે આવીને માતા શીતળા માતા ચૂલામાં આડોડતા હોય છે. આથી આ દિવસે સાંજે ચૂલા અથવા ગેસને વિધિપૂર્વક ઠારી દેવામાં આવે છે. જો માતા શીતળા માતાને તમારા ઘરના ચૂલાથી ઠંડક મળે તો શીતળા માતા તમને સુખી થવાના આશીર્વાદ આપીને બીજાના ઘરે જાય છે. આથી રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાની વર્ષો જૂની પરંપરા છે. આધુનિક જમાનામાં ગેસ આવી ગયા છે, તો ચૂલાની જગ્યાએ ગેસને પણ ઠારવામાં આવે છે. પછી સવારે શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરી મંદિરમાં કથા સાંભળ્યા બાદ છઠના દિવસે તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે, જે વર્ષો જૂની પરંપરા છે. એક દિવસ ઠંડુ ભોજન ગ્રહણ કરવાથી આપણા શરીરમાં થતા અન્ય વિકાર પણ શાંત થઈ જાય છે અને આપણું શરીર એકદમ નિરોગી બની રહે છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.